નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો KUTCH GARIMA news. સામખીયાળી ત્રણ રસ્તા પર ધડાધડ 5 વાહનો ટકરાઈ પડ્યા, બાઇક ચાલક ઘવાયો. કચ્છના પ્રવેશદ્વાર સમા સામખીયાળી ત્રણ રસ્તા પાસે આજે ફરી માર્ગ અકસ્માતની ઘટના સર્જાઈ છે. સવારના 11:15 વાગ્યાના અરસામાં એક સામટા 5 વાહનો ધડાધડ એકમેક સાથે ટકરાઈ પડ્યા હોવાની ઘટના બની છે. સામૂહિક અકસ્માતની ઘટનામાં બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચી છે, જેને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બનાવ એક ટ્રેલર ટ્રક બ્રેકડાઉન થવાની પાછળ આવતું અન્ય એક ટ્રેલર આગળ ડિવાઈડર સાથે ટકરાયું હતું. ટ્રેલર પાછળ કાર અને તેની પાછળ બાઇક ઘૂસી ગયું હતું, તો પ્રથમ ટ્રેલરની હડફેટે પિકઅપ વેન પણ અકસ્માતગ્રસ્ત બની છે. સદભાગ્યે ગંભીર પ્રકારના અકસ્માતમાં પણ જાનહાનિ ટળી જતા રાહત ફેલાઈ છે. આ અંગે સ્થાનિકેથી પ્રાપ્ત વિગતો મુજબ સવારના 11 વાગ્યા બાદ સામખિયાળીના અકસ્માત ઝોન તરીકે પકડાયેલા ત્રણ રસ્તા પાસે આજે વધુ એક વખત માર્ગ અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક ટ્રેલર અચાનક માર્ગ વચ્ચે બંધ પડી જતા એક જ સમયમાં કુલ 5 વાહનો એકમેક સાથે ટકરાઈને અકસ્માતનો ભોગ બન્યા હતા. અકસ્માતના કારણે વાહનોમાં ભારે નુકસાની પહોંચી હતી અને થોડીવાર માટે ટ્રાફિક પણ અવરોધાયો હતો. જોકે ઘટનાના પગલે સ્થાનિક પોલીસ અને ટોલગેટની હાઈવે પેટ્રોલિંગની ટીમ દ્વારા ક્રેન વડે વાહનોને માર્ગ પરથી દૂર ખસેડી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરાયો હતો. સદનસીબે જાનહાનિ ટળી હતી.